જો આ બાજુ આપણો લોચો થઈ ગયો છે તૈયાર અને જો સરસ રીતે બધો બહાર નીકળે છે. અને જો કેમ છો બધા? અને આજે અમારે છે રવિવાર અને છે ને આજે અમે વિચાર્યું છે કે આજે સવાર સવારમાં લોચો બનાવીએ. અને અમે વીરને તો સવારમાં વહેલું ખાવાનું આપી દીધું, પણ ભાઈને એટલા રમકડા મૂક્યા છે, એટલું એનો હાઉસ સરસ બનાવ્યું છે. બે બાજુ કૂતરા, પછી અહીંયા એનું નામ લખેલું છે, પછી અહીંયા બધું લખેલું છે. આ એનો આખો એરિયો બનાવેલો છે રમત ગમતનો, આ આખો એનો એરિયો બનાવ્યો છે રમત ગમતનો. અને આમ જો કેટલી બધી જગ્યા છે, ઓલી બાજુ એને પી પેડ મૂકેલા છે. તોય તે ભાઈને નકરું રમત એવી હુજે ને કે બહાર જ આવવું હોય અને બહાર જ રમવું હોય એને. આમ જો હવે બે છે, હવે શાંતિથી એને આમ બતાવીએ ને એટલે આમ જો જો કેવું કરે. જો સારો પોઝ આપ વીર, પોઝ સારો આપ તો. ગુડ બોય. આમ જો પોઝ આપે જો ખાલી. Good boy. <laughs> Go inside, go inside. જો સીટ, જો બેહી ગયો. એને બહાર આવવું છે પણ બહાર નથી આવવા દેવાનો, કારણ કે ટ્રેન જ નથી થતો. બહાર આવવા દેવી છે ને એટલે એને થોડોક અંદર રાખવાનો છે એટલે ટ્રેન થાય. એની હારે આજે અમે બનાવ્યો છે લોચો. અને સુરતવાળાને લોચો ન લાગે તો એવું બને નહીં, પણ આજે અમે બનાવ્યું છે ખાવામાં લોચો. એટલે ખાવામાં લોચો બનાવ્યો છે. અને કાલ રાતે બધું પલાળી દીધું હતું અને અત્યારે સવાર સવારમાં બનાવે છે. અને આજે લોચો બનાવે છે ધ્રુવી. આ બાજુ લોચો બને છે અને અહીંયા આપણો આ બધું આ ચટણી ને એવું બધું બનાવે છે. એ આનું બધું બેટર ને એવું બધું છે. ભાઈને આવું જ છે, બહાર જ આવવું છે. એનું એટલું સારું ઘર બનાવ્યું છે તો અંદર નથી રહેવું. આમ જો એના કપડાં ઓલી બાજુ ટીંગાય છે, પછી એના પટ્ટા ને એવું બધું આ મૂક્યા છે, રૂમાલ અહીંયા મૂક્યા છે. જો બહાર આવે છે ભાઈ, જો જો બહાર આવ્યો છે. હવે ક્યાં આટા મારશે? પહેલાં તો બધું હુંગ છે, હુંગ છે હો, બધું હુંગ છે. નહીં, હવે પહેલાં તો એ જાય ફ્રીજમાં જાય કે એને ગાજર આપી, પણ આજ નથી દેવાના, કારણ કે કાલ ઉલટી કર્યો હતો એટલે આજે કાંઈ નહીં મળે બેટા. Come, good boy, sit sit sit. જો બે ગયો. એને હવે આમ ખબર પડવા મળી છે કે આ લોકો છે ને મને આમ કહે છે, હાલો કમ કમ, એટલે ભાગી ગયો. એને કે અહીંથી કાંઈ નહીં મળે. ઓર્ડર ફોલો કરું છું તો મને કંઈ ખાવાનું નથી દેતા. એટલે ભાઈને કે આપણું કંઈ થાય એમ છે નહીં. અને આજે અત્યારે એને કાંઈ નથી દેવું, કારણ કે એ ખાય છે ને, એ કાલે ઉલટી કર્યો હતો એટલે હવે આજે એનું થોડુંક ધ્યાન રાખવાનું છે. જેમથી અચર કચર નથી દે દે કરવાનું. એટલે આજે એ ભાઈ ભલે કરે ગમે એવા થતી, પણ આજે એને નથી દેવાનું. અને હવે આપણે લોચો બની જાય ને પછી આપણે ખાવાનું છે. જો આ બાજુ આપણો લોચો થઈ ગયો છે તૈયાર અને જો સરસ રીતે બધો બહાર નીકળે છે. અને જો પ્લેટમાં સર્વ થાય છે. હવે આની હારે ઓનિયન ને એવું બધું ખાવાનું છે હારે. જો એક નંબર લોચો બને છે.
જલારામનો લોચો ભૂલી જાવ એવો લોચો બન્યો છે આજે. હા, લોચો એક નંબર બની ગયો છે. યાર, ઓનિયન ખાવાના છે, મજા આવી જાય. અને અહીંયા જો ચટણી નાખીશ ધ્રુવી, લોચામાં નાખી દે. બસ, જો આપણી કમ્પ્લીટ પ્લેટ આપણી બની ગઈ છે. અહીંયા એક પ્લેટ આખો લોચો પતી ગયો છે. અને હા, અહીંયા આપણો અમે તારક મહેતા ચાલુ છે અને વીરને તને દહીં આપ્યું છે ત્યારે ખાવા, પણ હવે મોજ આવી ગઈ ખાવાની હો ભાઈ આજે સવાર સવારમાં. અને આજે વીર માટે એક મસ્તનો એક ટોય ધ્રુવી લાવી છે અને એ ટોય ખિસકોલી છે. અને જોજો, હમણાં એના જમવા દેવાની છે ને, ભાઈને આજ મોજ આવી જવાની છે. સીટ જોજો, હમણાં એને છે ને રમકડું દેવાનું છે ને, એટલે ભાઈને મજા આવશે રમવાનો. હમણાં એની હારે જે રમે એ તમને બતાવું. કીધી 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 કીધી.
હવે ઢીંગલી ફેવરિટ નહીં બને, આ ફેવરિટ બનશે ખિસકોલી. હા બેટું, ઢીંગલી પછી ખિસકોલી.
જો, હવે એને છે ને આપી દેવાની છે.
અહીંયા નીચે છે, નીચે છે, માથામાં નથી, પેટે છે.
જો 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 જો, એને હવે જો ખિસકોલી છે, મસ્તની સફેદ કલરની ખિસકોલી છે.
મૂકો ને
હમણાં એને અહીં મૂકવાની. જો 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 જો, રમતે સીડું ભાઈ. સમજો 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 સમજો.
બેટું, એને પેટે છે, માથામાં નથી. એને એમ કે ઢીંગલી માથામાં સિસોટી છે ને, તે આને માથામાં દેશે એમ. ગો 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 બેટું, ગો ગો.
આમ જો આમ જો આમ જો, એને પોઈન્ટ પકડાઈ ગયો છે ભાઈને. જો, હવે એને મજા આવશે. હવે આજે ખિસકોલી કોઈને આપવાનો નથી. જો જો, મળી ગયો, પોઈન્ટ મળી ગયો. જો, વગાડ્યા રાખશે હવે. ભાઈને મળી ગયું ખિસકોલીનો. જો, તો એને ખબર પડી ગઈ કે આમાં આ છે એમ. ખિસકોલીની તો બિચારાની મજા આવી હો, મજા આવી એને, મજા આવી, મજા આવી એને, મજા આવી એને. કાંઈ નહીં કરે.
Wait, come, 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 come. નથી દેવાની, નથી દેવાની, ના પડી, નથી દેવાની, નથી દેવાની. આમ જો, આ મારે ઘરની બહાર જે ઝાડવું છે ભાઈ, એનું જોરદાર લુક થઈ ગયો છે અને અત્યારે બરફ જેવો પડ્યો છે અત્યારે, એટલે એક નંબર ઝાડવાની લુક આવે છે. અને બહાર આમ જોવો ભાઈ, પડ્યો એ બરફ જોવો ખાલી એકવાર. આમાં અત્યારે બહાર જવાનું વિચારવું પડે એમ છે.